પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકની બેદરકારી દિન પ્રતિદિન સામે આવી રહી છે. 4 દિવસ પહેલા બનેલી અકસ્માતની ઘટનામાં રીતસરની બુટલેગરની સંડોવણી હોવા છતાં પોલીસે કાર્યવાહી ન કરતા સ્થાનિકો રોષે ભરાયા હતા. જે બાબતે એક શખ્સ શંકાના દાયરામાં હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરતી હોવાની ચર્ચા જાગી છે. porbandar નજીકના કોલીખડા રોડ પર તારીખ 8ના રોજ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં આદિત્યાણા તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલા મોટરસાયકલે અન્ય એક મોટરસાયકલને હડફેટે લીધું હતું. જે ઘટનામાં મોટરસાયકલમાં સવાર અરબમભાઈ મોઢવાડિયાને તથા તેમના પત્ની શાંતિબેનને ગંભીર ઈજાઓ થઈ હતી, તો સાથે રહેલા તેમના બાળકોને પણ ઈજાઓ થવા પામી હતી. આ ઘટના બનતા સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા. જે મોટરસાયકલે અકસ્માત સર્જ્યો હતો તે મોટરસાયકલમાંથી મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો પણ રોડ પર ઠલવાઈ ગયો હતો. આ ઘટના બાદ શાંતિબેનનું સારવાર દરમિયાન રાજકોટ ખાતે મોત થયું હતું. ઘટનાને 4-4 દિવસ વીત્યા હોવા છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારે ગઈકાલે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉદ્યોગનગર પોલીસ મથકે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ ઘટના અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમે પણ ઝીણવટભરી તપાસ હાથ ધરતા જે સ્થળ પર અકસ્માત સર્જાયો હતો તે સ્થળ પર અન્ય એક અકસ્માત સર્જાયો હોવાનું ઉપજાવી કાઢી એક શખ્સ કમલાબાગ વિસ્તારની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. આ શખ્સ અગાઉ પણ દારૂના કેસમાં ઝડપાઈ ચૂકેલો છે. હાલ તેના બાઇક આડે ખૂટીયો આવતા અકસ્માત સર્જાયું હોવાનું તેણે હોસ્પિટલમાં નોંધાવ્યું છે અને આ વાતથી પોલીસ પણ અવગત છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી તેવી ચર્ચાઓ જાગી છે. ખૂટીયો આડે ઉતરતા અકસ્માત સર્જાયેલા મોટરસાયકલના નંબર અને શાંતિબેનના અકસ્માત સમયે સામેવાળાના મોટરસાયકલના નંબર પોલીસ કેમ મેળવતી નથી? આ શખ્સ ખૂટીયો આડે ઉતરવાનું જણાવે છે તો તે અંગે પોલીસ કેમ કોઈ તપાસ કરતી નથી તેવા સવાલો શહેરભરમાંથી ઉઠી રહ્યા છે. આ રોડ પર સર્જાયેલા અકસ્માતમાં બુટલેગરના મોટરસાયકલમાંથી રોડ પર રીતસરનો દેશી દારૂનો બુંગિયાઓનો ઢગલો થયો હતો. ત્યારબાદ પોલીસે ત્યાં પહોંચી તો પણ મુદ્દામાલ તરીકે મોટરસાયકલ અને દેશી દારૂના બુંગિયાનો કબજે લઈ કેસ કેમ કર્યો નથી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
તારીખ 8 મેના રોજ ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં કોરીખડા રોડ પર એક અકસ્માત સર્જાયો. બે બાઇક વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં શાંતિબેન મોઢવાડિયા નામની મહિલાનું મોત નીપજ્યું, તો તેમના પતિ અરભમભાઈ અને તેમના પુત્રને ઈજાઓ થઈ હતી. આ ઘટના બાદ 4 દિવસ સુધી પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા ગઈકાલે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને ઉદ્યોગનગર પોલીસ મથકમાં રજૂઆતો કરી હતી.
તેમ છતાં 24 કલાક વીત્યા હોવા છતાં હજુ સુધી પણ કોઈ કાર્યવાહી થઈ ન હોવાની ચર્ચા જાગી છે. તો બીજી તરફ અકસ્માત સર્જનાર બુટલેગર હોવાનું સ્થાનિકોનું માનવું છે, કારણ કે જે અકસ્માત થયો હતો ત્યારે અરભમભાઈની સામે જે બાઇક હતું તે બાઇકમાંથી લગભગ 150 લીટર જેટલા દેશી દારૂના બુંગિયાનો ઢગલો થયો હતો. રોડ પર રીતસર દારૂની રેલમછેલ થઈ હતી. તો આ બુટલેગર ત્યારબાદ ક્યાં ગયો તે અંગે પોલીસની ચૂપકીદી છે. એટલું જ નહીં, બુટલેગરની સામે કોઈ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. આ ઘટના બનતા જ પોલીસ, ઉદ્યોગનગરની પોલીસ ઘટના સ્થળે રાત્રે જ પહોંચી હતી. લગભગ 12 વાગ્યાથી આસપાસના સમયમાં આ ઘટના બની હતી ત્યારે પોલીસ ત્યાં પહોંચી હતી. તેમણે દેશી દારૂના બુંગિયાનો ઢગલો અને બુટલેગરનું બાઇક પણ જોયું હતું. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સામાન્ય રીતે લગભગ 1થી 2 કોથળી જેટલો દેશી દારૂ કોઈ બાઇકમાંથી મળે તો બાઇકને મુદ્દામાલ તરીકે લઈને પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આટલો મોટો દારૂનો જથ્થો હોવા છતાં આ બુટલેગર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલું જ નહીં, પરંતુ બુટલેગર ક્યાં છે, શું છે તે અંગે પણ પોલીસ ચૂપકીદી સાધીને બેઠી છે. તો આ મામલે Gujarat News પોરબંદરની ટીમે ઝીણવટભરી તપાસ કરતા માલુમ પડ્યું કે તે જ સમયે તે જગ્યા પર જ અકસ્માત એક બાઇકનો સર્જાયો હતો અને એ બાઇકમાં સવાર જે શખ્સ હતો તે આજે કમલાબાગ પોલીસ મથકની નજીકમાં જ એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને તેણે પોતાના બાઇક આડે ખૂટીઓ ઉતરતા અકસ્માત સર્જાયો હોવાનું નોંધાવ્યું છે. આ શખ્સ અગાઉ પણ દારૂના કેસમાં ઝડપાઈ ચૂક્યો છે. આ વાત બહાર આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. આ વાતની પોલીસને જાણ હોવા છતાં આ શખ્સની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વાત જાણે એમ છે કે ઉદ્યોગનગર પોલીસ મથકની હાલની જે ટીમ છે તેની સામે છેલ્લા થોડા સમયમાં જ અનેક આક્ષેપો થયા છે અને સવાલો પણ કામગીરી સામે ઉઠ્યા છે. ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં આ રોડ આવે છે, કોરીખરા રોડ. બરડા ડુંગરમાં મોટી મોટી દેશી દારૂની ભઠ્ઠીઓ છે અને તેમાંથી દારૂની સપ્લાય આ રોડ મારફતે જ પોરબંદરમાં મોટા ભાગે કરવામાં આવે છે. ત્યારે આ રોડ પરથી દારૂની સપ્લાય કરનારા બુટલેગરો રીતસર ઉદ્યોગનગર પોલીસને હપ્તો આપતા હોવાની ચર્ચા જો આપણે જોઈએ તો ખાપટથી લઈને આદિત્યાણા સુધીના તમામ વિસ્તારોમાં જોવા મળે છે. નામ ના આપવાની શરતે કેટલાક લોકો ખુલ્લી આ વાત કરે છે કે ઉદ્યોગનગર મોટી રકમ લઈને આવા બુટલેગરોને આ રોડ પર છૂટ આપી રહ્યા છે. માત્ર છૂટ જ નથી, પરંતુ આ બુટલેગરો લગભગ 100થી 120ની સ્પીડમાં પોતાનું બાઇક ચલાવતા હોવાથી અનેક અકસ્માતો પણ સર્જાય છે. ત્યારે આવા ઉદ્યોગનગર પોલીસ મથકની કામગીરી સામે ઉઠતા સવાલો અનેક રહસ્યો પેદા કરે છે. પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ખૂબ જ પ્રમાણિક અને નિષ્ઠાવાન છે. એટલું જ નહીં, પરંતુ તેમણે આવતા વેત જ કેટલાય ચમરબંધીઓને પોલીસની કામગીરીથી વાકેફ પણ કરી દીધા હતા. ત્યારે આવા નિષ્ઠાવાન પોરબંદરના જિલ્લા પોલીસ વડા જાડેજા ઉદ્યોગનગર પોલીસ મથકની કામગીરી સામે યોગ્ય તપાસ કરે તેવા સવાલો ઉઠી રહ્યા છે, તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.